Surat શહેરની kapodra પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા. kapodra વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલાના ગેસ રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ ચોરી છુપીથી હજુ પર કરી લોકોના જાનમાલનું નુકસાન થાય છે તે રીતનું બેદરકારી ભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતી હોવાની હકીકત જાણતા ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરતા માહિતી એકત્રિત કરી, જેમાં એક kapodra પોલીસે મોહનબાગ આલિશાન ચેમ્બર્સ દુકાન નંબર 4 ચામુંડા કરિયારા એન્ડ ગેસ સર્વિસ નામની દુકાનમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરે છે તથા બીજી kapodra મોહનબાગ કાકડિયા ચેમ્બર્સ દુકાન નંબર 2 બાપા સીતારામ ગેસ સર્વિસ નામની દુકાનમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરે છે. જે બંને જગ્યાએ પોલીસે રેડ પાડીને ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતા ઝડપી પાડી બંને દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના ગેસના મોટા તથા નાના ભરેલા ગેસના બાટલાઓ, ખાલી ગેસના બાટલાઓ મળીને કુલ 36 ગેસના બોટલ સાથે ગેસ રિફિલિંગનું મશીન, નળી, ઇલેક્ટ્રિક વજન કાંટા, ગેસ ભરવાનો વાલ નંગ મળીને કુલ 57,700 રૂપિયાનો મુદ્દામાલ પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ બંને આરોપીના નામ છે એક કનૈયાલાલ જગદીશ ખટીક, રહેવાસી શાંતિકુંજ સોસાયટી પર્વત પાટિયા અને બે ઈશ્વરલાલ બાબુભાઈ પુરોહિત, ઉગમ એપાર્ટમેન્ટ વિભાગ 2, એકે રોડ, વરાછા.
સુરત શહેરમાં ગેસ સર્વિસ સેન્ટરની આડમાં મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને આગના બનાવ બનતા અટકાવવા માટે માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ kapodra પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર હકીકત જોતા kapodra મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટરની અંદર આલિશાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને દુકાનોમાંથી કુલ 36 નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ, અન્ય પાના પકડ તેમ 57,700 રૂપિયાનો મુદ્દામાલ kapodra પોલીસે હસ્તગત કરેલ છે. અને આ તમામ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા બંને આરોપીઓએ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે. બંને ઈસમો વિરુદ્ધ kapodra પોલીસે કાયદેસર ફરિયાદ નોંધી તપાસ હાથ ધરેલ છે.